તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે સત્તાધારની અંદર 5થી 6 દિવસથી ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ વધી રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે ત્યારબાદ આખા ગુજરાતની અંદર એમ કહેવાય છે કે હા કાર મચી ગયો છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. એમાં અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે વિજય ભગતે ગીતા વ્યાસને બંગલો પણ બનાવી દીધો છે. હાલ અત્યારે એનો પણ ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ વધી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે ત્યાર પછી આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો, જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ખુલાસો પણ કર્યો હતો. નીતિન ચાવડા એવું બોલ્યા હતા કે મારો ભાઈ વિજય ભગત છે, એમ કહેવાય છે કે બધા રૂપિયા છોકરીઓને ઠેલા ભરી ભરીને આપે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે બંનેમાંથી ગમે એનો વાંક હશે તો એની માથે કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ સાહેબ કરવાના છે દોસ્તો. વિજય ભગત થશે સાસા તો કાયદેસરની કાર્યવાહી નીતિન ચાવડા માથે થશે અને નીતિન ચાવડા સાસા છે તો કાયદેસરની કાર્યવાહી વિજય ભગત માથે થશે. તો બંનેમાંથી તમને સાચું કોણ લાગે છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સત્તાધારનું સારું એવું નામ પણ હતું અને હાલ અત્યારે એમ કહેવાય છે કે એનો વિવાદ ખૂબ જ એટલે ખૂબ જ વધી રહ્યો છે અને આખા સૌરાષ્ટ્રની અંદર એમ કહેવાય છે કે હાહાકાર મચી ગયો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગેમ લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.